ત્તર રૂપિયા બહાત્તર રૂપિયા ત્રહતર ચૌદ પંચ રૂપી દોશ પંચ્યાત્તર રૂપિયાતર રૂપિયાતર રૂપિયા અઠ્યાતર રૂપાઈ એક રૂપિયા રૂપાય દોનશે રૂપે એક્યાંી રૂપિયા રૂપિયા પંચ્યાં રૂપિયા નવ રૂપિયા દોનશો નવ રૂપિયા અઠરા દોનશ અંશ રૂપિયા એક્યાંસી રૂપાય્યાંશી રૂપાય પંચ્યાં રૂપિયા નવ રૂપાયોનશ નવ રૂપાઇ એક રૂપ બેંચન રૂપાઈ અઠ્યાન રૂપ નવ્યાન રૂપાય પૂરે તીનશો રૂપાય રૂપિયા એક एकशे ऐसी नव्वद रुपये दोन से अठार बारह पंद्रह ऐसी रुपए तीन से एक रुपए दोन रुपए तीन रुपए चार रुपए पांच रुपए क्वालिटी तीन से पांच रुपए जो गजु तीनशे पांच रुपए ने पांच रुपए